Bhavnagar ભારત વર્ષમાં જોડાનાર સૌથી પહેલું રજવાડું, જેનો ઇતિહાસ ખૂબ ગૌરવશાળી છે. પરંતુ આજે ઇતિહાસની નહીં, આવનાર લોકસભાને લઈને જનતાના મનની વાત કરવાની છે, જનતાના મુદ્દાઓની વાત કરવાની છે. ભાવનગરની લોકસભાની યોજાયેલી ચૂંટણીનો ઇતિહાસ ચકાસીએ તો 60 વર્ષમાં લોકસભામાં 7 જ સાંસદો દિલ્હીમાં લોકસભામાં પોતાના પ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યા છે. તો આ વખતે bhavnagar બેઠક પર કોંગ્રેસના ઉમેદવારની જગ્યાએ આપના નેતાને ટિકિટ આપવામાં આવી છે. બીજી તરફ ભાજપે નિમુબેન બાંભણીયાને ટિકિટ આપી છે. જો કે આ બંને નેતાની પરીક્ષા તો ચૂંટણીના મેદાનમાં લોકોના મુદ્દાઓ સાથે થશે. પરંતુ 5 વર્ષમાં bhavnagar જિલ્લામાં કેટલો વિકાસ થયો અને શું છે મતદારોના મનની વાત, તે જાણવા વીટીવી ન્યૂઝની Janmat Express Bhavnagar Lok Sabha બેઠકના મત વિસ્તારમાં પહોંચી હતી. તો આવો આપને પણ સીધા જ લોકો વચ્ચે લઈ જઈએ.
લોકસભાની ચૂંટણીના ઢંઢેરા વાગી ચૂક્યા છે, ઢોલ નગારા વાગી ચૂક્યા છે, ત્યારે વીટીવી ન્યૂઝની Janmat Express Bhavnagar Lok Sabha ઉપર પહોંચી છે. bhavnagar લોકસભાની વાત કરવામાં આવે તો પાલીતાણા કે જે વિશ્વ પ્રસિદ્ધ જૈન તીર્થ સ્થાન છે, ત્યારે પાલીતાણાના લોકો અને પ્રવાસીઓનું કઈ રીતનું મંતવ્ય છે તે આપણે જાણીશું વીટીવીની જનમત એક્સપ્રેસમાં.
વીટીવી ન્યૂઝની Janmat Express આજે bhavnagar જિલ્લાના મતદારોના મનની વાત જાણવા માટે નીકળી પડી છે, જેમાં સૌથી પહેલા અમે શેત્રુંજીની ગિરિમાળાઓમાં આવેલા સાપુતારાની જનતા વચ્ચેથી અમારી યાત્રાની શરૂઆત કરી અને તેમના મુદ્દાઓ જાણવાનો પ્રયાસ કર્યો.
પાલીતાણામાં જે નાગરિકો છે એમને ઘણી અસુવિધાઓ થાય છે. પછી બીજા નંબરમાં બેંકોમાં ગરીબ માણસોને દોડાદોડી કરાવે છે. અમારે પાલીતાણાની અંદર દેના બેંક હતી અને એની જગ્યાએ અત્યારે એ લોકોને બેંક વેચાઈ ગયું કે જે કાંઈ હોય, બરોબર. તો એ લોકો અત્યારે બેંક ઓફ બરોડા થઈ ગઈ, તો નાના માણસો, ગરીબ માણસોને કેવાયસી માંગે અને કેવાયસી લઈને પછી એમ કે 15 દિવસે આવજો ભાઈ, 15 દિવસે તમારું ખાતું થશે શરૂ. તો શેને કારણે 15 દિવસ લાગે? એના સ્ટાફની કમીને કારણે નાના માણસોને ખૂબ હાલાકી પડે છે સાહેબ.
અસુવિધાઓની વાત કરવામાં આવે નગરપાલિકાની, તો કેવી અસુવિધાઓ છે?
નગરપાલિકામાં સુવિધા બી છે અને અસુવિધા બી છે,
કેવી?
એટલે બધી રીતે સાહેબ.
સરકારને કહેવા માંગશો?
રોડ રસ્તાનું કહેવા માંગીએ, પાણીની પ્રોબ્લેમ, ગામડામાં બધે પાણીની પ્રોબ્લેમ છે. કોઈ જગ્યાએ મીઠું પાણી અમુક જગ્યાએ મળે છે, નથી મળતું, એવું બધું બને છે.
પહેલા જેવા નાગરિક મળ્યા જેમણે વિકાસની વાત તો દૂર રહી, સમસ્યાઓનો જાણે પોટલો ખોલી નાખ્યો. આગળ વધતા વધુ એક નાગરિક મળ્યા. આશા હતી કે તેમની પાસેથી વિકાસની વાતો સાંભળવા મળશે, પરંતુ શું સાંભળવા મળ્યું તમે ખુદ સાંભળી લો.
પાલીતાણા અહીંયા દેશ વિદેશમાંથી યાત્રાળુઓ, જૈનો અહીંયા આવે છે, પણ પાલીતાણામાં વિકાસના નામે આપણે કહીએ તો એક પણ મોટા વિકાસ જે ઉડી અને આંખે વળગે એવો કોઈ પણ વિકાસ થયેલો નથી. જૈનોના યાત્રાધામમાં સૌથી મોટી સમસ્યા ટ્રાફિકની છે. બીજું કે જો બાજુમાં ખારો નદી આવેલી છે, અત્યંત બિસ્માર હાલતમાં, ત્યાં ડ્રેનેજના પાણી પણ છોડવામાં આવે છે, અતિશય ગંદકી થાય છે અને અતિશય તમામ હોસ્પિટલો ભરેલી રહેશે. આવી પાલીતાણાની સ્થાનિક જનતાની આટલી બધી મુશ્કેલીઓ છે. પાલીતાણામાં આવતા યાત્રાળુઓની મુશ્કેલી છે. પાલીતાણાને જોડતા તમામ માર્ગો બિસ્માર હાલતમાં છે. પાલીતાણાના શહેરની અંદરના તમામ માર્ગો પણ બિસ્માર હાલતમાં છે.
સરકાર પાસે શું આશા અપેક્ષા? 24નું ઇલેક્શન આવે છે.
સરકાર પાસે તો અમે ખૂબ આશા રાખી, દર વખતે ખોબલે ખોબલે મત આપીએ છીએ અને અપેક્ષાઓ એવી જ હોય છે કે સરકાર અમારા સારા કામ કરે. અમારા અહીંયાથી પાલીતાણાથી કેન્દ્ર લેવલની નેતાગીરી પણ છે, પણ છતાં કંઈક ને કંઈક વિકાસમાં ઊંડા ઉતરે છે. હવે ખાસ કરીને જનતાનો એક જ અવાજ છે કે હવે પછીના નેતાઓ કોઈ સારા આવીને કંઈક વિકાસ કરે.
અત્યાર સુધી તો નેતાઓએ વિકાસ ન કર્યો હોય તેવો અર્થ અહીં થયો. આગળ બજારમાં જ એક યુવા પણ મળી ગયા તો એજ્યુકેશન લેવલે કેવી સુવિધાઓ છે તે જાણવાનો પ્રયાસ કર્યો.
અહીંયા આમ ઘણા રસ્તાની હાલત એવી છે, અમારે આવવા જવામાં તકલીફ પડે છે, બહુ ટ્રાફિકની પણ બહુ સમસ્યા છે.
સ્કૂલે જાવ છો?
નહીં, સ્કૂલ તો નથી, કોલેજ કરું છું.
કોલેજ કરો છો?
હા.
કોલેજમાં કઈ રીતની અત્યારે કોલેજ અહીંયા એજ્યુકેશનની કઈ રીતની પરિસ્થિતિ?
એજ્યુકેશનમાં તો બહુ નથી, આમ અહીંયા છે કોલેજ, દીકરીનું ઘર બીસીએ, ત્યાં જાઉં છું મેં.
કોલેજમાં કોઈ એજ્યુકેશન બાબતે કઈ રીતનું, પાલીતાણામાં કઈ રીતનું?
એટલે આમ 1 થી 12 સુધીનું તો બધું બરાબર છે. પછી હું એમ કહું છું કે એક કોલેજ હોય તે બધા વિદ્યાર્થીઓને અનુકૂળતા પડે. આજુબાજુના ગામડાઓ અહીંયા ઘણા છે, તો એ લોકોને પણ અહીંયા આવવું સહેલું પડે એમ. એટલે 12 પછી બીજી કોલેજ બને એવી હું ઈચ્છા ધરું છું.
કોલેજ અને ઉચ્ચ અભ્યાસના કેન્દ્રોની ઘટ છે તો રસ્તાઓ બિસ્માર છે, આ વાત સૌના મુખે સાંભળવા મળી. રસ્તામાં એક સંત મળ્યા તો તેમણે પણ બસ રસ્તા ખરાબ હોવાનો જ રોષ ઠાલવ્યો.
પાલીતાણા સિટીની અંદર રોડ રસ્તા બહુ અતિ ખરાબ છે. હસ્તગીરી સુધી રોડ રસ્તા બહુ ભયંકર ખરાબ છે. એક્સિડન્ટની સુવિધા બહુ દેખાય છે અને લોકોને મહા મુશ્કેલ છે. આવડું મોટું જૈન તીર્થ છે, ત્યાં બરોબર જઈ શકાય એવું નથી, રસ્તા બહુ ખરાબ છે.
જય.
સરકાર પાસે શું આશા અપેક્ષા?
સરકાર પાસે તો સુવિધા મળે એવી આશા હોય ને કે રોડ રસ્તા સારા હોવા જોઈએ, ટ્રાફિક ઓછું હોવું જોઈએ, એનો બંદોબસ્ત હોવો જોઈએ. રોડ ઉપર બહુ ટ્રાફિક થાય છે, ખોટો માણસને મુશ્કેલ પડે છે.
પાલીતાણામાં અઢળક પ્રશ્નો છે. આગળ વધતા અમારી યાત્રા સોમગઢ ગામ પહોંચી. 5000ની વસ્તીવાળું આ ગામ છે અને અહીં પહોંચ્યા તો પીવાના પાણીની બુમરાણ સંભળાઈ.
સોનગઢમાં આમ તો હું જોઉં ને તો ઘણા સમયથી વિકાસ તો થયો જ છે, પણ અમુક સમસ્યાઓ જે કાયમી સમસ્યાઓ છે એની વાત કરીએ આપણે તો કે પાણીની, ગટર લાઇનની એવી સમસ્યાઓ ઘણા સમયથી છે જે હજી કાયમી મુદ્દો બનીને ઊભો છે કે જે સોલ્વ નથી થતો. તો અમારી અપેક્ષા એવી છે કે ટૂંક સમયમાં જે પાણી અને ગટરની જે સમસ્યા છે એ સોલ્વ થાય.
કેટલા દિવસે પીવાનું પાણી આવે છે?
અત્યારે કાંઈ એનું નક્કી નથી હોતું, અંદાજે આમ ગણો તો ક્યારેક 4 દી 5 દી થઈ જાય, ક્યારેક 3 દિવસે આવે, પણ ટૂંકમાં.
આમ તો સુવિધા તો પૂરતી સોનગઢ ગામમાં છે, અસુવિધા નથી એમ કહીએ તો ચાલે.
પાણી
પાણીનો થોડોક પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન હતો 2-3 વર્ષ પહેલા. એ જૈન સમાજના સંસ્થા છે, જૈન સમાજની શ્રેષ્ઠીઓની, એમના સહયોગથી ગટરનો પ્રશ્ન સોલ્વ થયો. સરકારનું સહયોગ હતું એટલે ગટરનો પ્રશ્ન તો સોલ્વ થઈ ગયો છે.
અહીં એક કાકા એવા પણ મળ્યા જેમણે પોતાની સમસ્યા તો જણાવી જ, છતાં સરકાર સારી હોવાના ગુણગાન ગાતા જોવા મળ્યા.
સુવિધા બધી સરસ છે. તકલીફ ખાલી એક જ મારી છે. હું મારીનો પ્રશ્ન તમને કરું છું કે મારી 60 વર્ષની સાહેબ ઉંમર થઈ ગઈ છે. હવે મારે જે 1000 રૂપિયાની જે સરકાર સહાય આપે છે એ લેવાની છે. એમાં સાહેબ એમ કે તમે બીપીએલનો કાર્ડ લાવો. બીપીએલનો તો અમારો પહેલેથી છે જ નહીં સાહેબ કાર્ડ. તો હવે અમારે એની માટે શું કરવું? હવે એની માટે કોઈ બીજી કંઈક સુવિધા હોવી જોઈએ ને કે હાલો આ ન હોય તો તમને આની રીતે આ કાગળિયા બની આની તમે સુવિધા કરીને આ વસ્તુ ચાલુ કરી દેવી સાહેબ. બસ, બીજું તો બધું બધું સરસ છે, બરોબર.
2024નું ઇલેક્શન આવે, સરકારને શું કહેશો?
સરકાર સારી છે સાહેબ, એમાં કોઈ પોણી વીસ નથી સાહેબ. સરકાર સારી છે, નરેન્દ્રભાઈનું કામ સારું છે, પણ જે નીચેના માણસો છે ને સાહેબ, એ બરોબર દેવામાં બહુ આળસ કરે છે. હું
સોનગઢથી Janmat express Bhavnagar તરફ આગળ વધી તો રસ્તામાં સિંહોર ગામ આવ્યું, જે આમ તો તાંબા અને પિત્તળના વાસણો માટે જાણીતું છે. ત્યારે અમે સિંહોરના લોકો આવનાર ચૂંટણીને લઈને શું વિચારે છે તે જાણવા જનમત જાણ્યું.
શિહોરમાં અમારે ઘણી સુવિધા ઊભી થઈ છે, જેમ કે સીએસસી સેન્ટર ઊભા થવાથી કે જે આપણે જાતિના દાખલા મામલતદારને ત્યાં ધક્કો થતો, તો સીએસસી સેન્ટર ઊભા થવાથી તે અને ગામે પણ સુવિધા ઊભી થઈ ગઈ છે. જેથી આ સરકારી ઈ ગ્રામ યોજના કરી છે તો અમારે ત્યાંથી આધાર કાર્ડની સુવિધા મળી રહેશે, જેથી અમારે અમુક જે દૂર સુધી જવું પડતું એ જવું ન પડે. પછી આવકનો દાખલો હોય, રેશન કાર્ડનો હોય, પછી સુધારો કરવો હોય તો અમારે ઈ ગ્રામ સુવિધા થઈ છે, તો સરકાર ઊભી કરી તો એનાથી ઘણો ફાયદો થયો. અને
અસુવિધાની વાત કરવામાં આવે તો રોડ રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા કઈ રીતની છે?
અમુક એવું છે કે અમુક જે રોડ સારો કરવા આવે તેમાં ઉપર સલ્લો માલ નકલી નાખીને ડામરની કાંઈ હરખું નાખતા નથી. અમુક જે ગ્રામ્ય વિસ્તાર એમ જોયું છે તો ના વસ્તુ અમુક ખરાબ કરીને, જેમ કે રોડ ખાડા જ પડી ગયા છે તો ઉપરથી ઓલો કાંકરા હોય એ નાખીને વહી જાય, ડામરને વ્યવસ્થિત કરવો તો અમુક જગ્યાએ નથી કરતા.
સુવિધાઓ મળે છે, પરંતુ કેટલીક જગ્યાએ ભ્રષ્ટાચાર પણ છે. અન્ય કેટલાક મળ્યા જેમનો મત પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
મોદીના રાજમાં તો કોઈ અસુવિધા છે જ નહીં. આ કોંગ્રેસ અમથી અમથી ચાપલુસી કરી રહી છે કે આમને તમે એક રસ્તે રોજ આંટો મારો, શિહોરની બજારોમાં જાઓ, શિહોરનો વિકાસ જોવો, તમે આજુબાજુના ગામડામાં તમે જાઓ, કોઈ જગ્યાએ વિકાસ અવંચિત છે જ નહીં. કોંગ્રેસ ખોટે ખોટા આક્ષેપો કરે છે ભાજપ ઉપર, અને એ આ વખતે લોકસભામાં અમે બતાવી દઈશું.
સિહોરથી આગળ વધતા Janmat express Bhavnagar ખાતે પહોંચી. જોકે અહીં શહેરમાં પ્રવેશ કરીએ તે પહેલા જ શહેરના પાદરે એપીએમસી દેખાઈ. થોડા સમયથી ડુંગળીને લઈને ભારે હડતાળો અહીં ચાલી, તેવામાં અમે એપીએમસી પહોંચ્યા અને ડુંગળી સહિતની જણસ વેચવા આવેલા ખેડૂતોની વેદના જાણવાનો પ્રયાસ કર્યો.
ભાવ નથી મળતા સાહેબ પૂરતા. પૂરતા ભાવમાં એવું કે નિકાસ નથી. અમારે 250 રૂપિયા મણ પડતર થાય છે વાડી માલી, અને 150 સુધીમાં અમારે વેચીને જવું પડે છે. મણના 20 કિલોના 150 રૂપિયા આવેલા છે, મારી પાસે બિલે પડ્યા છે, અને 250 રૂપિયા આવે છે. 250 રૂપિયા એક રૂપિયો મળતો નથી નફાનો, ખોટ જાય છે. એટલે નિકાસ આપે તો સરકાર તો અમને કાંઈક મળે, પણ કાંઈ મળતું નથી.
ડુંગળી બાબતમાં તો એવું છે સાહેબ કે જ્યારે ખેડૂત જે માલ તૈયાર કરવાનો હોય ત્યારે અંદાજિત ભાવ એ ધાર્યો હોય કે 500 થી 800 1000 રૂપિયા તો રહેશે સામાન્ય નોર્મલ.
વધારે અપેક્ષા રાખતા નથી, પણ જ્યારે વેચવા આવી છે અમે ત્યારે અંદાજિત ભાવની બધું એક મેકવા છતાં 150-200 રૂપિયાની રેન્જ રહે છે અત્યારે. એટલે ખેડૂત લોન્ચમાં જાય છે, ટૂંકમાં કોઈ નફો રહેતો નથી. જે કાંઈ ખેડૂતને ખર્ચો આવે છે, જે વાડીમાં જે ડુંગળી થઈ હોય એના 200 રૂપિયાની ઉપર મણ તૈયાર થાય છે, તો અહીંયા એ પણ ભાવ મળતો નથી.
ખેડૂતોના ઘરમાં પાક આવે ત્યારે ભાવ તળિયે અને વેપારીઓના ગોડાઉનો છલકાય ત્યારે પાકના ભાવ આસમાને તેવી વાત અહીં થઈ. આગળ વધતા Janmat express Bhavnagar શહેરમાં પહોંચી, જ્યાં સૌથી પહેલા તો એવા લોકો મળ્યા જેમણે સરકારની ભરપૂર પ્રશંસા કરી.
મારા ભાવનગરની કરીશ કે ભાવનગરની અંદર અત્યારે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં મારા જ વિસ્તારમાં, હું જે વિસ્તારમાં રહું છું, કરચલિયાપરા છે વિસ્તાર, એ વિસ્તારમાંથી રિંગ રોડની વાત કરી છે અને ત્યાં નજીકમાં નવા બંદર છે ભાવનગરમાં, ત્યાં સીએનજી ટર્મિનલ આવી રહ્યું છે કાર્ગો પેલાનું, એનું કામગીરી અત્યારે શરૂ થઈ ગઈ છે અને અમારી એવી આશા છે કે ઝડપથી એ કામગીરી પૂરી થાય, કેમ કે અમને વિશ્વાસ છે એમણે જે ગેરંટી આપી છે અને એ ગેરંટી પૂર્ણ કરે છે. એ ગેરંટી પૂર્ણ કરવા માટેથી મને વિશ્વાસ છે કે જલ્દી જલ્દી અમારે ત્યાં ભાવનગરમાં થઈ જશે.
ટર્મિનલની કામગીરી પૂરી થશે તો કેટલા લોકોને રોજગારી મળશે?
લગભગ ગણું ને તો ભાવનગરના એ વિસ્તારની અંદર કમસે કમ લાખથી 1.25 લાખ લોકોને રોજગારી મળી શકે એમ છે. અને એ વિસ્તારમાં જો તે રિંગ રોડ બની જશે તો ત્યાં જે નવા બંદરથી નિરમા સુધીના જે ટ્રક્સ લગભગ ડેઇલીના, મારા ખ્યાલથી હું મારા વિસ્તારમાંથી જોઉં છું તો 600 થી 700 ટ્રક્સ ત્યાંથી પસાર થાય છે ડેઇલીના. એ રિંગ રોડ બનતા ત્યાંની જનતા જે જ્યાં વિસ્તારમાં રહે છે, ઓછામાં ઓછી 70 થી 75 હજાર લોકો ત્યાં રહે છે, એ વિસ્તારના લોકોને ખૂબ ફાયદો થશે એનાથી અને રોજગાર પણ મળશે.
આગળ જતા ઘટાદાર વૃક્ષના છાંયડામાં કેટલાક કોલેજિયન વિદ્યાર્થીઓ ઉભેલા જોવા મળ્યા, તો અમે શિક્ષણને લઈને ભાવનગરમાં કેવી વ્યવસ્થા છે તે જાણવાની કોશિશ કરી.
ઇલેક્શન આવી રીતે વિદ્યાર્થી તરીકે અમે વિકાસને જોઈ રહ્યા છીએ. ભણતરમાં આગળ વધવું, વિવિધ રસ્તાઓ, વિવિધ સુવિધાઓનો પૂરેપૂરો આપણને ઉપયોગ મળે તે બાબતે.
ભાવનગર શહેરની વાત કરવામાં આવે તો શું જોવો છો?
ભાવનગર શહેરમાં તો અત્યારે થોડાક ભણતરની વધારે જરૂરિયાત છે અને થોડાક રસ્તાઓ ખરાબ છે, તેનું સારા રસ્તાઓ થઈ એ જરૂરિયાત છે થોડીક.
સુવિધામાં તો મોદી સરકાર છે એટલે લોકો ઊભા છે નહીં. બધી વસ્તુ ગેસ લાઇનથી, ગેસ લાઇન, પાણીની લાઇન, રસ્તા, અમુક રસ્તા એવા ખરાબ છે પણ રસ્તા આમ તો સારા જ છે. સરકાર પાસે સારું એજ્યુકેશન, વધુ વધુ યુનિવર્સિટી નવી ખુલ્લે, રસ્તા સારા. અમુક રસ્તા જે હાલત ખરાબ છે એની હિસાબે છોકરાઓના એક્સિડન્ટમાં ડેથ પણ થતા હોય છે. અમારા જ રિલેટિવમાં ઘણા છોકરો વયો ગયો છે એટલા માટે.
આગળ જતા રસ્તા પર એવા લોકો પણ મળ્યા જેમણે ભાવનગરની જનતાના પ્રશ્નો અંગે પૂછ્યું તો જાણે તેમની દુખતી નસ પર હાથ મૂકી દીધો હોય તેમ જવાબ આપ્યો.
bhavnagar શહેરમાં સર કોઈ મેડિકલ કોલેજ નથી, સારી એવી કોલેજની જરૂર છે. અને ભાવનગરનો વિકાસ જે રૂંધાતો જાય છે, રૂંધાવાનો હજી ભાવનગરનો વિકાસ થવો જોઈએ. આજ અલંગ છે, અલંગનો પણ વિકાસ નથી થયો હજી સુધી. તો કાંઈક થોડીક મોંઘવારી ઘટાડી, કાંઈક થોડાક ભાવ ઘટાડી અને આનો આપણા ભાવનગરનો વિકાસ કરવો જરૂરી છે. સરકાર પાસે એવી આશા રાખું છું કે પેટ્રોલના બે બે રૂપિયા ઘટાડી અને દવામાં પૈસા વધારી દીધા, બરોબર છે, પછી બીજા ઘણામાં પૈસા વધારી દીધા છે, તો બધા ભાવ તો મોંઘવારી તો એની જ છે. પેટ્રોલના 2 રૂપિયા ઘટાડ્યા એટલે એનો મિનિંગ એ નથી કે ભાવ ઘટી ગયો, પણ દવા છે, બીજી અનેક વસ્તુના ભાવ વધી ગયા, તો આ તો બધું એનું જ થયું. એટલે પબ્લિકનો તો મોટો મોટો માર છે.
હું પોતે એક યુપીએસસી એસ્પિરન્ટ છું અને આઈપીએસની પહેલા હું તૈયારી કરતો, પણ છેલ્લા 2 વર્ષથી મારું પેપર ફૂટી ગયું. લોકો મેં કોન્સ્ટેબલની તૈયારી કરી હતી અને કોન્સ્ટેબલનું પેપર ફૂટી ગયું. તો ગુજરાતમાં ઘણા બધા એવા યુવાનો છે જે તૈયારી કરે છે અને પેપર ફૂટી જાય છે, તો એનું અમારે શું કરવાનું? સરકારો અમારી એક જ આશા અપેક્ષા છે કે આ પેપર વારંવાર ફૂટી રહ્યા છે, એની પાસે આ કાયદો લાવ્યો છે કે પેપર વિરોધીનો, પણ એની પાછળ ચોક્કસ પગલાં નથી લેવાતા. ઉપર છેલ્લા જે પેપરો ફોડે છે એ લોકોના પગલાં લે, પણ જે નીચેના જે મેન માથા છે એ લોકોના ક્યારે પગલાં નથી લેતા, કેમ કે એ લોકો દરેક કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોય છે.
અહીં ચૂંટણીની ચર્ચાઓ વચ્ચે એક યુવાને તો સૌથી ગંભીર મુદ્દો છેડી દીધો અને તે હતો ડ્રગ્સનો, કારણ કે તાજેતરમાં જ ભાવનગરમાંથી ડ્રગ્સ ઝડપાયું હતું.
2024નું ઇલેક્શન આવતા તો આપણે જે હજી થોડાક દી પહેલાની વાત કરી કે ભાવનગરની અંદર નિરમા ચોકડી અને વળવા વિસ્તારની અંદર બે જગ્યાએથી ભાવનગરની અંદર ડ્રગ્સ પકડાયો છે. તો આ ભાવનગરની જે સરકાર બીજેપી સરકાર છે તેના રાજ્યની અંદર જે યુવાનો છે હાવ ખોખલા થતા જાય છે. આ સરકારને મારી એટલી અપીલ છે કે જે નશાની જે વિગત છે એ નાથી મુક્ત કરાય અને જે આવનારી પેઢી છે એને ભણતર માટે દોરવા માટે જે ઉપયોગ થાય એવી અપેક્ષા રાખું છું આ સરકાર માટે.
ભાવનગરમાં કઈ અસુવિધાઓ, સુવિધાઓ?
ભાવનગરની અંદર અસુવિધા તમે જુઓ તો વારંવાર ચોમાસાની અંદર બહુ અમુક અમુક વિસ્તારોની અંદર પાણી ભરાઈ જાય છે. જે વિસ્તારની અંદર એવી તકલીફો પડે છે કે જ્યાંથી કોઈ નાનો માણસ કોઈ નીકળવું હોય તો કોઈને બહુ એટલે બહુ એટલી તકલીફો પડે છે કે કોઈને હોસ્પિટલ લઈ જવા હોય તોય અમુક વિસ્તારોની અંદરથી બાઇક, ટુ વ્હીલ કે ફોર વ્હીલ કાઢવા માટે બહુ તકલીફ રહે છે.
ભાવનગરમાં છેલ્લા 17 વર્ષથી રહેતા એક બેન પણ મળી આવ્યા, જેમણે પણ ભાવનગરમાં કોઈ પણ પ્રકારનો વિકાસ ન થયો હોય તેવો દાવો કર્યો.
ભાવનગરમાં હું 17 વર્ષથી રહું છું, પણ થોડો ભાવનગરના વિકાસ પ્રમાણે જેવો એ લોકો દર્શાવ્યું છે કે આટલો મોટો ભાવનગરનો વિકાસ છે, એ પ્રમાણે કોઈ જગ્યાએ વિકાસ કે કોઈ જગ્યાએ ફેસિલિટી છે નહીં. સૌ પહેલાં તો શિક્ષણનું, તો સ્કૂલમાં બી પ્લસ પબ્લિક પ્લેસ નથી ક્યાંય કે લોકોને છોકરાઓ ફરવા માટે આ છે તે છે. રોજગાર, બેરોજગાર તો બહુ ચાલી રહ્યું છે. માનો કે જે અલંગ છે, મોટું શિપ બ્રેકરનું જે નામ છે, ત્યાંથી અત્યારે રોજગાર લોકોને બેરોજગારી છે, બરાબર છે. અને જે આવા મોટા મોટા પછી અહીંયા નેવી છે અમારે જે કે બરાબર, ત્યાં બી પબ્લિકને અત્યારે રોજગાર માટે થઈને ખાસ તો સુવિધાની જરૂર છે.
વીટીવીની Janmat express Bhavnagar લોકસભાના ગઢડા સ્વામી તાલુકાના સિયા નગર ગામમાં આવી પહોંચી છે. ત્યાંના સ્થાનિકો સાથે ખાસ વાતચીત કરીશું. દાદા, ઇલેક્શન 2024નું આવી રહ્યું છે, સરકાર પાસે કેવી માંગ કરી રહ્યા છો? ગામમાં વિકાસની વાત કરવામાં આવે કે
કાંઈ આપજો, મને માગવું નથી.
માંગવું નથી કઈ? દાદા,
સરપંચના બાપુજી પાસે.
શું કહેશો તમે?
અમે એવું માંગણી કરી છે કે એવેડો બનાવી દો.
શું?
અવેડો, પાણી પીવાનો.
અવેડો તો વર્ષોથી છે જ નહીં અવેડો. અવેડો, દવાખાનું?
હા, દવાખાનું નથી અને દૂર જવાનું છે, તો એક અવેડો અને એક દવાખાનું, બે બે જોઈએ છે મારે.
છોકરાઓ સ્કૂલે ક્યાં જાય?
હે, સ્કૂલ તો છે.
સ્કૂલ છે કે નહીં છોકરાઓ માટે? સ્કૂલ છે, શિક્ષકો છે ને?
હા હા, શિક્ષકો.
ખાલી દવાખાનું અને અવેડો.
હા, બસ બે.
તકલીફ શું પડે? તકલીફ
ગાયો જાજ્યું છે, હમાત્યું નથી, એવાડામાં પાણી ખૂટી જાય.
માનો કે આપણે એક કળશામાં 3 જણા હોય તો એમ એવું થાય પેલા.
માલ જાજો પડે, પાણી અવેડો નાનો પડે, વાસણ નાનું પડે.
હું થાય તને?
અવેડાનું વાસણ નાનું પડે, માલ જાજો એટલે બીજો અવેડો થયો હોય તો માલ ઢોર નિરેતે પીવે, બહારના ઢોર એમ. વાસણ નાનું પડે અવેડો. હા, એ સર.
અન્ય સાથે પણ ખાસ વાત, તમે ઓલા કે 2000 રૂપિયા સહાય બંધ થઈ ગઈ એવી વાત છે, શું છે?
2000 જે હપ્તા પડતા હતા એ પડતા બંધ થઈ ગયા 6 મહિનેથી. કાલે એક મેડમનો ફોન આવ્યો, ભાજપના કાર્યાલય બોલું છું. મેં મેડમ તમે બોલો છો તો કે ઓલા 2000 પડે છે. મેં કીધું ના બંધ છે, કે લ્યો કોશિશ કરું કે લ્યો પૂરું થઈ ગયું, હું કોશિશ કરે કયો તમે. એ તો બોલ્યા એટલે પરમથી પડવા પડે એમ હોવું જોઈએ ને. તમે આ વાત કરી કે તમારે હું સુવિધા જોઈએ છે, અમારે સુવિધા ઘણી જોઈતી, કે ઘરની નાખી દેવાની હવે પણ થતું એ કરો તો વ્યવહાર બધું ઊભું રહે. હવેલાનું છે આડાવડું, સરપંચને સપોર્ટ આપો કે ભાઈ તમારે જે વસ્તુ ઘટતી હોય આજે કરો. એ સરપંચ છે, એમના પપ્પા છે.
સરપંચ પણ હાલમાં આપણી વચ્ચે આવી ગયા છે. સરપંચ, અવેડાની માંગ થઈ રહી છે, દવાખાનાની માંગ થઈ રહી છે, પ્રાથમિક સુવિધાઓ તો જરૂરી જે છે એ જોઈએ. સરપંચ તરીકે તમે શું કહેશો?
દવાખાનાનો પોઈન્ટ તો અહીં લાખ્યાણી છે, અમારે બાજુમાં જ છે આરોગ્ય. બીજું નિંગાળા છે, ખોપાળા છે, તો પછી અમુક અંતરે જ આપે ને, બધે ન આપે ને ગામડે ગામડે.
ગામમાં અવેડાની પણ વાત થઈ રહી છે, અવેડાની
હવે તો થઈ જાય છે, એ જગ્યા ગોતવી છે, થઈ જશે.
સરકારમાં રજૂઆત કરી છે?
એ તો થઈ જાય, હા આપી જ દે ને.
ગામનું નામ શું?
સિયાનગર, ગઢડા તાલુકાનું.
તો ગઢડા તાલુકાના આ સિયાનગર ગામમાં વીટીવીની Janmat express પહોંચી હતી. જે સ્થાનિક રહેવાસીઓ છે તેઓએ અનેક મુદ્દાની માંગ કરી હતી. ત્યારે આગામી દિવસોમાં સરકાર પાસે ઢોર ઢાખરને ચરાવવા અને તેમને પાણીની વ્યવસ્થા થાય તે માટે અવેડાની પણ માંગ કરવામાં આવી છે.
ગ્રામ્ય વિસ્તારોમાં પણ નાની મોટી સમસ્યાઓ છે જેનો ઉકેલ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. તો શહેરોમાં પણ રોજગારી, શિક્ષણને લગતા મુદ્દાઓ આજે પણ વણઉકેલાયેલા હોય તેવું જોવા મળ્યું.
વીટીવીની bhavnagar લોકસભાની જનમત યાત્રા હાલમાં અહીંયા જ પૂર્ણ થાય છે. bhavnagar લોકસભાની વાત કરવામાં આવે તો પાલીતાણામાં રોડ રસ્તા કાચા છે, અનેક અસુવિધાઓનો ફરિયાદ લોકોએ કરી છે. સાથે જ bhavnagar શહેરી વિસ્તારોમાં વિકાસ સાથે અસુવિધાઓ પણ જોવા મળી છે. આ ઉપરાંત બોટાદ ગઢડાના સ્વામીના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ ખેડૂતો કોકને કોક બાબતે ફરિયાદ કરી રહ્યા છે. સાથે જ ડુંગળી હાલમાં લોકોને નહીં પરંતુ ખેડૂતોને રોવડાવતી હોવાના નિવેદનો પણ ખેડૂતે સામે આવ્યા છે. ત્યારે આગામી જનમત યાત્રા અમારા સહયોગી કરાવશે. કેમેરા પર્સન મેહુલ સાથે Parth Jani, VTV news, Bhavnagar.